શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. બધાને જય સ્વામિનારાયણ. આજે અહીંયા આપણે આ સભા છે આપણી પ્રતિક ગુરુ પૂર્ણિમાની. આધ્યાત્મિક માર્ગ, આપણા કલ્યાણનો માર્ગ કેવો છે કે આપણા માટે અજાણ્યો માર્ગ કહેવાય. આપણે આ માર્ગે કંઈ અનુભવ એવો થતો નથી આપણને. અને આપણે બધા આવી છીએ આપણા કેવળ ને કેવળ આપણા મોક્ષ માટે આવી છીએ. મનુષ્ય અવતારનું ફળ એ છે કે ભગવાન આપણને અંતકાળે તેડવા આવે, આપણા સ્વભાવ દોષ પ્રકૃતિઓ નીકળી જાય આપણામાં, તો આપણને શાંતિ મળે. એ ગુરુ થકી જ આ બધું થાય. ગુરુ સિવાય કોઈને ભગવાન પણ ઓળખાય ને સમજાય નહીં. ગમે તેટલી ભક્તિ કરે માણસ, ગુરુની કૃપા થાય, એનો રાજીપો થાય આપણી ઉપર, તો આપણું હૃદય શુદ્ધ થાય. હૃદય શુદ્ધ થાય તો જ ભગવાન સમજાય, તો જ ભગવાનનો આનંદ આવે. સદગુણો જેમાં છે એ માણસ સુખી થાય છે, દુર્ગુણો જેનામાં છે એ માણસ દુઃખી થાય છે. રાવણ જેવો રાવણનું મન ભટકતું રહ્યું તો આખા દેશનો એની નાશ કર્યો છે. સબરીબાઈનું મન પવિત્ર હતું તો એને ઝૂંપડીમાં આનંદ મળ્યો છે. પણ એ સબરીબાઈની સિદ્ધિ એના ગુરુ માતંગ ઋષિ થકી થઈ છે. બહુ વિચાર માગી લે, મનુષ્ય અવતાર બહુ દુર્લભ છે. સમય ગયેલો ફરીને મળવાનો નથી આપણને. કયા જન્મમાં ફરીને ક્યાં જન્મ મળ્યો, કયા રાજ્યમાં આવા ગુરુ મળ્યા કે ના મળ્યા, આપણો પત્તો પડે નહીં, અનંત જન્મથી પડ્યો નથી. આ જન્મે આજે મહંત સ્વામી મહારાજે બોચાસણમાં કથા કરી સવારે પૂજા પછી કે સત્સંગ કોઈ છોડતા નહીં, માન મોટપ કોઈ રાખતા નહીં, અને ત્રીજી વાત અગત્યની કરી કે અભાવ ગુણમાં પડતા નહીં, કોઈ દાડો નહીં. આપણે કંઠી પહેરી એમી સાધુ થયા છીએ. અમે સાધુ હું કામ થયા છીએ? તમારા બધાની સેવા થાય એટલે અમારા મા બાપે મોકલ્યા છે. કેમ ભગવાન રાજી થાય. તમારે બધાને પણ મંદિરમાં આવો છો એ કોઈને આપણે સુધારવાનો કંઈ નથી. આપણે કેમ ભગવાન નજીક જઈ, ભગવાનનો રાજીપો આપણી ઉપર કેમ થાય. ભગવાનના કેમેરા મારી તમારી બધા ઉપર ચોવીસ કલાક છે.
ભગવાનનો આનંદ લેવા માટે મંદિરમાં આવી છીએ. બહાર તો આનંદ છે જ બધા દુનિયાના, અને ભગવાનનું સુખ ગુરુ જે લઈ રહ્યા છે આપણા, આપણે કલ્પના કરવા જેવું છે કે મહંત સ્વામી મહારાજ કેટલી સામર્થ્ય એનામાં છે, એ પણ રહે છે હાથ જોડીને નમ્રતાથી, બોલે જ નહીં કાંઈ. એ પોતે બોલ્યા કે મને એવું લાગતું નથી કે હું ગુરુ છું, દાસ ભાવે રહે છે. એને કોઈ દેવું. મને બોચાસણમાં અમારી શિબિર હતી, આ રહીને આગલી શિબિર, શિબિરનો શિબિર નહોતી પણ એક પ્રોગ્રામ હતો, બધા સંતો અમે હતા. હું રૂમમાં ગયો, મેં સ્વામી તમે તો ભગવાનના સુખે સુખી છો, પણ તમારા બધા સેવક બેઠા છે, બધા શિષ્યો, આપણે શિષ્યો એટલે પૂજા કરાવે, રસોઈ કરે, સેવા કરે, ટપત વસ્ત્ર વ્યવહાર, એ બધા સંતો ત્યાં બેઠા. મેં તો આ તો યુવાન સંતો છે બધા, હવે તમે તો ભગવાનના સુખે સુખી છો એટલે તમારે કોઈની જરૂર પડે નહીં, પણ આ નાની ઉંમરના સંતો છે એ રૂમમાં રૂમમાં કેટલા વર્ષોથી છે, કંઈ ટૂર મારવી કે કંઈ આંટો મારવો કંઈ કશું જ એનામાં છે નહીં, નાની ઉંમરના છે. તો એને બાપા કે એને પૂછો એને મન થાય છે કે જવાનું? એ કે અમારે ક્યાંય નથી જવું બાપાને છોડી. મેં તમને આનંદ, એ કે અમને આનંદ બાપા જેવો જ આવે છે, અમને પૂરો સંતોષ છે. નગર યુવાન સંતો હોય ને કેટલા વર્ષોથી બાપા જોડે રહે છે, કેટલા વર્ષોથી. મહંત સ્વામી મહારાજના થોડા પ્રસંગો આપણે સાંભળીએ, પ્રમુખ સ્વામીના સાંભળીએ કે આપણે પ્રાપ્તિ તો થઈ છે પણ એની પ્રતીતિ ના હોય ને તેનો આનંદ ના આવે. પાંચસોની નોટને દસની માનો તો દસનો જ આનંદ આવે. ભગવાન હું છે ને એ સમજવા બહુ દૂર છે. કેટલું ગુરુમાં સામર્થ્ય છે. આ પૃથ્વી ઉપર કેટલા દેશો છે? એકસો ને પંચાણું, એમાંનું એક ભારત. પચાસ કરોડ જોજન આ પૃથ્વી લખી શાસ્ત્રમાં. એની અંદર આ પૃથ્વીનો નકશો બનાવ્યો હોય એકસો પંચાણું દેશનો, એમાં ભારત કેટલું આવે? થોડુંક આવે. એની અંદર આપણે ઓગણત્રીસ રાજ્યો ભારતમાં, એમાં ગુજરાત રાજ્ય કેટલું આવે? એમાં તેત્રીસ જિલ્લામાં આપણો જિલ્લો ક્યાં? એમાં એટલી વસ્તીમાં આપણે ક્યાં? આપણી સોસાયટીને આપણું અસ્તિત્વ ક્યાં? આ તો એક લોક કીધો. આવા ઉપર ભુવરલોક, જનલોક, તપલોક, મહરલોક, સ્વર્ગલોક ને સત્યલોક, આવા નાવા ઉપર. અને એટલા હાથ હેઠે છે અતળ, વિતળ, મહાતળ, રસાતળ, તળાતળ ને પાતળ. આ ચૌદ લોકનું એક બ્રહ્માંડ. ભગતજી મહારાજ માટે ગુણેશ સ્વામીને એ તો અનાજી સિદ્ધ હતા, પણ ભગતજીનું જીવન જોવો તો એકેય જાત્રા કરીશ?
એ કઈ ટૂર મારી છે? કોઈ પારાયણ એક કરી છે નહીં? એની કાંઈ કર્યું છે? એક ગુણાતીતાનંદ સ્વામીમાં જોડાણ થઈ ગયું બસ. એક કલ્પના કરવા જેવું છે કે ચાર પાંચ ચોપડી ભણેલા ભગતજી મહારાજ, દરજી કુટુંબમાં જન્મેલા, સફેદ કપડામાં, આજે દુનિયાના પાસઠ દેશોમાં એની પૂજા લાખો માણસો કરે છે. હું એની કર્યું જીવનમાં. યોગી બાપા જુઓ તમે, એ પાંચ ચોપડી ભણ્યા કાઠિયાવાડની યુનિવર્સિટીમાં, ધારીમાં. હું ભણતો ને ચોથામાં, તમારા હેડ માસ્ટર અમારા ક્લાસમાં એને ઊભા રહે. અમે ચાલીસ છોકરા બેઠા હોય, અધફાળીને ઊભા રહે, તું પાસ, તું ન પાસ, તું પાસ. પેપર નહીં આપવાના, રિઝલ્ટ આપી દેશી તું. હકીકત કહું છું, માસ્ટરનું નામ નથી બોલતો હું. અને આપણા ખેતરમાં શાક થયું, ઠેલી ભરીને દઈ આવે ને તો પહેલો નંબર આપે એવું. યોગીજી મહારાજ ધારીમાં ભણેલા, એ કલ્પના કરો, વિશ્વ ઉપર રવિવારની સભા કોઈ શરૂ કરાવનાર દુનિયામાં હિન્દુ ધર્મમાં યોગી બાપાએ પહેલ કરેલી છે. બાળ મંડળની પ્રવૃત્તિ આજે ઓગણીસો ને નેવું ને ઓગણીસો ને ત્રાણું બે વાર રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યા હતા આપણને. આખા ભારતમાં પહેલા નંબરની બાળ સંસ્કારની પ્રવૃત્તિ બીએપીએસ સંસ્થા કરે છે. આ યોગી બાપાએ સ્થાપના કરી છે. પાંચ છોકરાની સભા કરતા. આજે આપણી બીએપીએસ સંસ્થાને પોષણ કોણ આપે છે? ગુરુ. લીલો પલ્લવ સત્સંગ છે હોળાની આપણને. આખું વડોદરા તમને એમ કે કે તમને ડાયાબિટીસ નથી, આખો વડોદરાના દરેક પબ્લિક, અને એક ડૉક્ટર નિદાન કરીને એમ કે ડાયાબિટીસ છે, તો એક ડૉક્ટરનું માનવાનું કે આખા વડોદરાનું માનવાનું? કોનું મનાય? એક ડૉક્ટરનું. આમાં બહુમતી હાલે? એમ આખી દુનિયાને જે બોલવું એ બોલે. આપણે અનુભવ થઈ ગયો છે, આ ગુરુ છે એ મોક્ષના દાતા છે ને એ જ તેડવા આવશે. વિશ્વાસ રાખવાનો બસ એ જ છે. આખું ગુજરાત ભેગું થાય ને તો વિઝા ન આપી શકે. એમ્બેસીમાં માણસ બેઠો છે ને એ સિક્કો મારે ને કોઈ રોકી ન શકે. તો આજે આવા ગુરુ આપણને પ્રમુખ સ્વામીના તો કેટલા અનુભવ છે, કેટલા બધાને. એટલે ગુરુમાં જોડાણ આપણું થવું જોઈએ. હા, ખાલી વાતો કરવાની નહીં. આપણું જીવન ગુરુની મરજી પ્રમાણે રહેવાનું. કોઈ નામ લેવાવાનું નહીં. તમને બગાડનારા બાર બહુ છે, હાંસવજો ને કે સત્સંગ નહીં રહે. લપસી જવાય. આ ચોમાસામાં ખેડૂત નહીં, મિનિસ્ટરે લપસી જાય. મોટા મોટા ઋષિમુનિ લપસી ગયા છે. સાવધાન રહેવાનું. મોબાઈલો હોય, બીજું હોય, કોઈ ફસાવાનું નહીં ક્યાંય. આપણી રવિવારની સભા, આપણો તિલક સાંડલો, આપણી પૂજા, અને કોઈના અભાવ ગુણમાં ડખામ પડવાની નહીં. આપણી પરાસભા, ઘર સભા, આપણો સમય કેટલો રહ્યો કોઈને ખબર નથી જીવનમાં. મીણબત્તીમાં તો ખબર પડે કલાક બળશે કે ગાડીમાં એટલું ડીઝલ રહ્યું, આપણે ખબર કાલે શું થશે. આજે એક સંજયભાઈ આપણા પટેલ બોચાસણ દર્શન કરવા આવ્યા બાપાની પૂજામાં. આજે જ એની ગાડીમાં હું બહુ ફર્યો છું, મને પમદાડે જ મળ્યા, કોઈ રોગ નહીં એને. વીસ વર્ષ દુબઈ હતા, એનું ફેમિલી કેનેડા, અને ગાડીનું બારણું ખોલતા એટેક આવ્યો ને ત્યાં ધમા જતા રહ્યા. આજે સવારે જ મંદિરમાં જ.
આ શરીરની કોઈ ગેરંટી નથી, પડવા નહીં કોઈને કેશાયમાં. ભજન કરો, બ્રહ્મરૂપ થવાનું છે. આવા ગુરુ મળ્યા, આપણો મોક્ષ થાય એવી જગ્યાએ આવી ગયા છીએ આપણે. તમારે આગળ પાંચ કરોડ રૂપિયા હોય પણ ડોક્ટર ન હોય તો ઓપરેશન કોણ કરે? પથરી થઈ હોય તો, એપેન્ડિક થયું હોય, તમારે વેવાય કરે? કોણ કરે? તમે કહો હું એક કરોડ આપું, પાંચ કરોડ આપે તો ડોક્ટર વગર કોણ કરે? મરી જાય ને જાત્રા કરીને, હવન કરીને, ગમે તેટલા દાન પુણ્ય કરીને એક ફોતરું ન જાય સ્વભાવ આપણો. ગુરુની કૃપા, આપણું હૃદય શુદ્ધ થઈ જાય, એની દ્રષ્ટિ, એનો આશીર્વાદ. ગુણાતીતાનંદ સ્વામીના જીવન ક્ષેત્રમાં પેલા સતરાસી હા પ્રતાપસિંહ સતરાસા ગામના, અને સપનામાં જમ આવ્યા. સપનામાં ચાર જમ આવ્યા હથિયારો લઈને, અને જે ભાગે પેલા તે ઠેઠ જુનાગઢથી, ઓલા ગામડેથી જુનાગઢ આવ્યા, જીવન ક્ષેત્રમાં આવે છે સતરાસા ગામના પ્રતાપસિંહ. ક્યાંય જમ એને છોડ્યા નહીં, કોઈ પણ મંદિરમાં જાય, ગમે ત્યાં જાય, જમ વાહે ને વાહે. આપણા ગેટમાં આવ્યા જુનાગઢ મંદિરમાં, જ્યાં ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા, અને ત્યાં આવ્યા ને જમ અંદર નો આવી ગયા. અને પછી એની આંખ ખુલી ગયા તો સપનામાં હતું. પછી બીજે દાડે એ જાગીને જોવા ગયા કે મને જમમાંથી કોની છોડાયો. તે જુનાગઢ આવ્યા, ફરતા ફરતા હોધી કાઢ્યું આપણું મંદિર, આ જ ગેટ હતો આ ગુણા. અને જ્ઞાન તરત ગુણેસ્વામી બોલ્યા કે પ્રતાપસિંહ બાપુ, આ તો સપનાના જમ હતા, હાજા આવશે તો શું કરશો? ગુરુ કરો. અને કંઠી પહેરાવી અને એનો મોક્ષ કર્યો. ગુરુ જ છોડાવવા કોઈની શક્તિ નથી આ દુનિયામાં કે જન્મ મરણમાંથી આપણને છોડાવે, ચોર્યાસી લાખ જન્મમાંથી, અને બાપા પળમાં છોડાવી દે. પણ આવા ગુણાતીત ગુરુ આપણને મળ્યા છે. તમને સારા વેવાય મળે તો કેટલો આનંદ થાય છે. કયો અમારે વેવાય અમેરિકા છે ને બે ફેક્ટરી હાલે, કશું ગાંઠિયો દેતા ન હોય આપણને, ખબર નહીં બાટલી ન ખોલતા હોય અમુક, અહીંયા ચાર્જિંગ રહે એનું, આપણે સોસાયટીમાં વાતો કર્યા કરે. આવા સંત મળ્યા, આવી સંસ્થા મળી આપણને. કરોડો જન્મ ભાગ્ય ઉદયને બહુ જન્મ સમર્પિત એન સત્સંગ લભતે પુરુષો યદાહી. સુખદેવજી પરીક્ષિતને આ વાત કરે રાજાને કે જેના જન્મો જન્મના ભાગ્ય ઉદય થયા એને હાચા સંતનો સમાગમ મળે છે. પૈસા તો પાપીઓ નહીં મળે છે, એની કોઈ ક્રેડિટ નથી આપણી પૈસાની. પણ આવા ગુરુ મળી ગયા આપણને, એ ગુરુમાં જોડાણ આપણું થાય. ગુરુ વગર ભગવાન કોઈને સમજે નહીં, હામાં મળે તો એને ઓળખાય. મનુષ્ય રૂપે જ હોય. બાળક હોય બે વર્ષનો ને એના પપ્પા આફ્રિકા જતા રહે અને બાર વર્ષે આવે તો એ છોકરો ઓળખે કે એના પપ્પાને? બે વર્ષનો હતો ને જતા રહ્યા, એ ઓળખાણ કોણ કરાવે? એની મમ્મી કરાવે. કઈ વકીલો અને જજ ભેગા થઈને પોલીસ નો કરાવે તારા પપ્પા કોણ છે? એની મમ્મીને ખબર હોય કે ઓરિજિનલ તારા પપ્પા જો આ પપ્પા છે તારા. એમ આપણને ભગવાનની ઓળખાણ કોણ કરાવે? આપણા ગુરુ માં છે આપણી.
નાનો છોકરો હોય, ગંદો હોય, તો એના પપ્પા શું કહે, તારી મમ્મી આગળ જતો રહે. ઝીણો છોકરો હોય એની સફાઈ કોણ કરે? એની મમ્મી કરે. કોઈક ભાગ્યશાળી પુરુષ કરતા હોય, માટે મોટા ભાગે કોણ કરે? મમ્મી કરે. અને પછી એના પપ્પા રમાડે, ખવડાવે, ફરવા લઈ જાય. એમ આપણી સફાઈ એટલે કઈ નવડાવવા નહીં, આપણી અંધશ્રદ્ધા, કુટેવો, વ્યસનો, દોષો એ બધું હૃદય આપણું શુદ્ધ કરે. પછી ભગવાન ખોળે બેહારે ને ભગવાનનો આનંદ શું છે, અક્ષરધામ શું છે, આ વસ્તુ સમજાઈ જાય ને. લોકો અમેરિકા જાય ને તો પાર્ટી આપે અને અક્ષરધામમાં જાય રોવા મળે છે લોકો. એટલે ખરાબ જગ્યાએ ગયો છે. આ વસ્તુ આપણને છે ને, આમાં શું થાય છે કહું, અક્ષરધામમાં જાય ને એમાં કોઈનો ફોન આવતો નથી, કોઈ વિડીયો આવે નહીં, કોઈ ટપાલ નહીં, એટલે હાલે ક્યાં લઈ જાય છે ને પછી કાંઈ કનેક્શન જ રહેતું, એટલે બીક લાગે છે આપણને થોડીક. અમેરિકા જનું પાછા અવાય, કોઈ જોવે ખરા કે અમેરિકા ગયા આવ્યા, પેલું કંઈ ખબર જ પડતી નથી આપણને, એટલે થોડું અજાણ્યા જેવું લાગે ને એટલે માણસ ગભરાય છે. પણ ભગવાનનો વિશ્વાસ તો રાખવો જોઈએ ને બાપાનો. આજે આપણે એવા ગુરુ મળી ગયા, ભલે બોલાવે નહીં. હા, એટલે મહંત સ્વામીની એવી પ્રકૃતિ પહેલેથી જ એ શાંત છે, સ્થિર, પહેલેથી જ બહુ ઓછું બોલે, પણ એના દર્શન કરીને કામ થઈ જાય, એને જોઈને આનંદ થાય. બાપા આપણે સામું જોવે તો કેટલો આનંદ થાય, સાચું કયો. મહંત સ્વામી આવે ને તમે સામું જોજો કરે, આનંદ થાય કે ન થાય? બધાને કે બાપા મારે સામું જોતા હતા, અને કોક સામું જોવે તો શું થાય? સામું શું જોવે? કઈ પ્રશ્ન જ તારે? ભાઈ ક્યાં તમને લઈ ગયા, ખાલી જોયા છે બિચારા. મહંત સ્વામીમાં છે હું બાણું વર્ષની વ્યક્તિને જોવા આવે, મને આપણે નવાઈ લાગે કેટલું માણસ રોજ સુરત એક મહિનો રહ્યા, એક મહિનો પૂજામાં પચીસ પચીસ હજાર માણસ રોજ આવે પાછા, રોજ આખી જિંદગી રહે, આખી જિંદગી આવે પાછા. આપણે તમને જોવા એક વાર આવ્યા છે, માનો ને, એ અમુકને મુદત નાખી છે પછી કેવડાવશું, એટલે રાહ જોયા જ કરે અમુક. મહંત સ્વામીને આમ બસ જોવા આવે, હાલે આપણે આમ લાગે હું એનામાં છે કે નહીં કંઈક માણસ કરતા. બાણું વર્ષની વ્યક્તિ છે, કેટલું આકર્ષણ છે. ગમે તેવા ક્રિકેટરો હોય, એક્ટરો હોય, કરોડોપતિ હોય, કોઈને દીવો કરે, કોઈ અગરબત્તી કરે, એનો કોઈ ફોટો રાખે? અને બાપા માટે હો યુવાનો સાધુ થવા આવ્યા છે. આમ અરવિંદ બબલ આપણે ડાયરેક્ટર આના ગુજરાતી ફિલ્મના, હો સિગારેટ રોજ પીવે, બાપા ખાલી આમ કર્યું ગઈ, એનો ધુમાડોય ગમે નહીં. અને ગુરુ કરી લેતા. અબ્દુલ કલામ એકવાર મળ્યા રાષ્ટ્રપતિ ભારતના બાપાને, પહેલી વાર મળ્યા ને ગુરુ કરી લેતા. અને પોતે બોલ્યા અલ્ટિમેટલી એક જ ગુરુ મારા પ્રમુખ સ્વામી મહારાજ, મારા હૃદયમાંથી માયા કાઢી નાખી, એની શુદ્ધ કરી દીધું. આપણે નવાઈ લાગે કે કેટલું જોડાણ ગુરુમાં હોય તો આ આજ્ઞા પાળે. કેટલા પ્રસંગો બાપાના આવે છે દેશ પરદેશમાં. મહંત સ્વામી, પ્રમુખ સ્વામી એકના એક ગુરુ છે બસ. હું દિલ્હી ગયો ને બાપા મને પ્રમુખ સ્વામી ધામમાં ગયા પહેલા મને કે તમે દિલ્હી જઈ આવો, દસ દાડા કથા કરી આવો, અને અઠવાડિયું જયપુર. બાપાને ધામમાં જવાની બે વર્ષની વાર હતી. હું ગયો, અને સારંગપુર આવ્યો ને બાપા બેઠા હતા, નાસ્તા જેવું કરતા હતા, એમ બેઠા. સ્વામી કે જે આવે? મેં કીધું હા. સ્વામીને મેં કીધું બાપા મેં કંઈ માગ્યું નથી, તમારે ઘરે એક માગો તો આપશો? સ્વામી કે આપીશ. મેં ફરી નહીં જવાનું, શિક્ષાપત્રીમાં લખ્યું છે વચન ભંગ નહીં થવાનું. સત્પુરુષ કે વચન આપો. બાપા કે વચન આપો, હું નહીં ફરું, હું જોઈશ. મેં તમે જે પ્લેનમાં જાઓ એમાં મને ધામમાં લઈ જજો. લઈ જશો? બાપા કે લઈ જઈશ. તમારા ભાઈબંધ સર્વમંગલ સ્વામી છે એને લઈ લઈશું, એ તો હાજરી નહોતા, પૂછવું ન જોઈ આવું છે કે નહીં? બાપા કે બેને લઈ લઈશું. અને બાપા ગયા લઈ તો ગયા નહીં, તો વિશ્વાસ કોનો કરવો? બાપા જતા રહ્યા, અમને લઈ ન ગયા, અમને હોરવતું નથી, અમને જવું જ છું. તે મહંત સ્વામીને હું બે હજાર અઢારમાં લંડન જતો હતો, જૂનની તેર તારીખને હવા ચાર વાગે સાંજે, અને રૂમમાં મળ્યો એકલો, બધાને બહાર મોકલીને. મેં કીધું પ્રમુખ સ્વામી મને કીધું ધામમાં લઈ જઈશ અને મને લઈ ન ગયા. હજી હું બોલું ને તે પહેલાં કે ગયા હોય તો લઈ જાય ને, તમારે સામે એ તો બેઠા હતા, કોણ બેઠું છે કે મને હાલે ને એના એ જ ગુરુ છે એ કે આજ પ્રમુખ સ્વામી જ બેઠા તમારે સામે. હવે આપણને તો આમ તો મેં કીધું તમે તો સત્પુરુષો કાયમ રહેવાના, તમારે જવાનું ક્યાં રહેતો? એ મહંત સ્વામી કે ટાઈમ થાય છે ને લઈ જશે. હા ગુરુ આપણે છે ને આમ આનંદ છે ને, તમને બે કિલો હોનું મળી જાય ને બોલો, કોઈને ખબર ન હોય તો આનંદ આવે કે નહીં? એકલાને આવે કે ન આવે? હા, ઘરમાં કદાચ રોટલી ખૂટી ગઈ હોય ને તો ટેન્શન ન થાય, માલ મળી ગયો ને પછી એનો આનંદ હોય. છોકરાને એક છોકરી મળે, લગ્ન હોય, કેટલો આનંદ થઈ જાય છે ને, એક છોકરીની પ્રાપ્તિ થઈ જાય. હવે છોકરીની તાકાત વિના ભગવાન હું વરરાજા થયા હોય, આ બધા વરરાજા થયા હતા, કેટલો આનંદ હતો, હતો કે નહીં? હવે રહ્યો એમાંનો બહુ. હા, મોટા પુરુષને સ્ત્રી નહીં, ધન નહીં, મારું તારું નહીં, વેરઝેર નહીં, કોઈનો અભાવ નહીં. ભાગવતમાં લખ્યું છે કાંતા કનેક સૂત્રેણ વિશિષ્ટમ સકલમ જગત તાશુ તેષુ વિરક્તસુ દિભુજ પરમેશ્વર. સ્ત્રી ધનથી જે વિરક્ત છે, આખું જગત વીંટાણેલું છે સ્ત્રી ધનથી. કાંતા એટલે સ્ત્રીને કનક એટલે પૈસો, સૂત્ર એટલે દોરી, આખું જગત બંધાણેલું છે. તાશુ તેષુ વિરક્તસુ, ત્યાંથી જે વિરક્ત છે દિભુજ પરમેશ્વર, બે થોડો ભગવાન છે. આ ભાગવતમાં લખ્યું છે. પ્રમુખ સ્વામીના જિંદગીમાં કોઈ બેન દીકરીનું મોઢું જોયું નથી. મહંત સ્વામી પણ આખી જિંદગી નિષ્કલંક પુરુષ, ગુસ્સો નહીં, અભાવ નહીં, જમવાનો એકેય પ્રશ્ન નહીં, કોઈ નહીં દેખાવ ડોળ દમ કાંઈ નહીં, એનામાં કાંઈ આવતું જ નથી, કોઈની નેગેટિવ વાત નહીં એને કે બધા ઉપર પ્રેમ, બધા ઉપર ભાવ. એક ટપાલ લખી મહંત સ્વામી કે બાળકો સત્સંગ દીક્ષા મોટે કરે. આજે કેટલા કેટલા હજારો બાળકોએ સત્સંગ દીક્ષા મોટે કરી નાખી. એક પત્ર લખે. આપણે તમારા છોકરાને ગમે તેટલું કહો ને તોય તમારે ન માને. તમે આરતી કરો ને છોકરો આરતીમાં એનો ખુરશીમાં બેઠો મોબાઈલ લઈ, અમુક છોકરા. મહંત સ્વામી બોલે થાય.
આપણે બધાને ભગવાન, આ ટેમ્પાવાળા શું કે એક જણ બે હોત ન ઉપાડે, આઠ દસ જણ ભેગા થવા દો પછી ટેમ્પો ઉપાડે. ભગવાન એવું નથી કહેતા આખું વડોદરા મંડળ ભેગું થાવ પછી લેવા આવું. પછી અંતકાળે મારા જનને જરૂર તેડવા આવું, બિરુદ મારું ન બદલે સર્વે જનને જણાવું, બધાને જાણ કરી દો મારું બિરુદ છે. અત્યારે બોલો શ્રીજી મહારાજ પ્લેન લઈને આવ્યા હોય ચાર પાંચ મોટા પાંચસો પાંચસો નો જમ્બો, અને અહીં પાછળ ઊભું રાખે કે સભામાં બેઠા બાયો ભાઈઓ અત્યારે તો ધામમાં લઈ જાઓ, આવી જાઓ. બોલો આમથી ભાગવું પડે કે નહીં આપણે? સાચું બોલે. એલા ભાઈ હમણાં હજી હવા લેવા જો સંસારમાં, હજી વાર છે. હાલો અક્ષરધામમાં આપણે આપણે ભગવાને પ્રાર્થના કરી, ઉતાવળ ન કરે પણ અંતકાળે આવે લેવા, બસ વચ્ચે પંચર ન પાડે. બરાબર છે ને? આ બધા હા પાડે છે કે બરાબર છે. એટલે મહારાજ લઈ જશે આવા ગુરુ. અને ગુરુનું બળ આપણે પાંડવોને કોનું બળ હતું? કૃષ્ણ ભગવાનનું હતું. કોઈના બીજું બળ? મહત સેવા દ્વાર મારવી મુક્તિ, તમો દ્વારા મોક્ષિતા સંગી સંગમ. મહાન પુરુષની સેવા કરવાથી મોક્ષનું દ્વાર ખુલી જાય. સત્પુરુષ બતાવ્યા મોક્ષનું દ્વાર. ભાગવતના ત્રીજા સ્કંદમાં પચીસમા અધ્યાયનો વીસમો શ્લોક કપિલદેવ ભગવાને માતા દેવહૂતિને બતાવ્યો છે આ શ્લોક. પ્રસંગ મજરમ પાસે મહાત્માના કવિઓ વિદુ. મોક્ષનું દ્વાર સત્પુરુષે, તુલસીદાસે આ વાત બતાવી. બતાવી કે નહીં? સંત બડા પરમાર્થી જાકા મોટા મન, તુલસી સબકો દે છે રામ સરીખા ધન. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકે લાગુ પાય બલિહારી ગુરુદેવની, એને ગોવિંદ દિયો બતાય. શંકરાચાર્યએ આ વાત કરી છે. સળંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા, કવિત્વાસુ પદ્યમ સુ ગદ્યમ કરોતિ મનસેન લગ્નમ ગુરુ રંગરી પદ્મે તત કિમ તત કિમ તત કિમ તત કિમ. ચાર વાર કીધું. તમે શું કર્યું જીવનમાં? ગુરુના શરણોમાં મન અર્પણ કરવાનું. ગુરુ જ આપણા સર્વસ્વ છે. કેટલા મહંત સ્વામી ગાદી આવ્યા પછી ચારસો મંદિર બાંધી હતા અને કેટલા સાધુ અત્યારે હો યુવાનો સાધુ થવા બીજા આવ્યા પાછા સારંગપુર. હાલો સાધુ થવા લાવવા એટલે હેલું છે? જુવાન છોકરાઓને અત્યારે બધા આપણે ભેગા થઈ તો સાધુ નો બને એ ક્યાં હોય બીએપીએસ નો સાધુ ધનશ્રીના આ બધા સંતો બેઠા જુઓ તમે. સંસારમાં કાંઈ નથી એમ બોલે ખરા, પણ આવે છે કોઈ આ બાજુ? ખાલી બોલે સંસારમાં કાંઈ નહીં તો આવો ને. કોઈ આ હાડ મારક છે આપણે બધા માટે. તમે બધા હરિભક્તો છો ને એ કાંઈ ડીમ નથી અમારથી. તમે બધા મહાન છો, તમારામાં બધામાં પરમાત્માનું સ્વરૂપ છો. બધા જ બધા છે કે નહીં? ગુરુમાં જોડાણ આપણું બસ. મહંત સ્વામીને ગુરુ કર્યા એ દિવ્ય થઈ ગયા. દોષ તો ભગવાન મૂકે થોડા ઘણા, એ શું કામ મૂકે? સત્સંગની ગરજ રહે, થોડી નિર્માની રહી. બાકી આપણો છેલ્લો જન્મ થઈ જ ગયો છે, વિઝા તો મળી ગયા, જવું ત્યારે જવાનું હોય બસ. આપણું ઘર સંપવાળું હોય, સંસ્કારવાળું હોય, સુખી થાય બધાય. એવા બાપા મળ્યા છે, બધાયમાં એવા સારા ગુણ આવે આપણામાં.
છે જ ગુણ આપણામાં, વિશેષ ગુણ આવે. ડૉક્ટર થયેલા બરાબર, ડિગ્રી દેખાય, પણ સદગુણ હોય અને ડૉક્ટર હોય તો ગુણિયલ માણસ સુખી થાય. તમારે ઘરે પાંચ કરોડ હોય, આમની આગળ એક કરોડ હોય, પણ એક કરોડવાળો માણસ ગુણિયલ છે, ચારિત્રવાન છે, એના ઘરમાં સંપ છે, તો પાંચ કરોડ કરતાં એક કરોડવાળા વધારે સુખી થાય છે. ભાડે રહેતાને આનંદ આવશે જો જીવન જીવતા આવડે તો, નકર કાંઈ મજા ન આવે એમાં. એટલે આપણે બધા જે બાપાના તો બહુ જ ગુણો છે, બહુ જ. પ્રમુખ સ્વામીના પ્રસંગો એટલા બધા તમારે કરી બહુ જ. અને ખબર નહીં, મહંત સ્વામી, પ્રમુખ સ્વામી, યોગી મહારાજ, તમે જીવન ચરિત્રો વાંચો. આપણે બાપાના કેટલા ભાગ છે? દસ બાર પડી ગયા. આપણે સાતુર્માસમાં આજ્ઞા કરી છે મહંત સ્વામી કે દસમો ભાગ વાંચવો બાકી હોય તો બીજા ભાગ વાંચી, બધાને વાંચવા. બાપા એકવાર એવું બોલ્યા, પ્રમુખ સ્વામીના જીવન ચરિત્રો વાંચો ને ભ્રમરૂપ થઈ જશો, આવું મહંત સ્વામી બોલ્યા. સાતુર્માસમાં નિયમ આપ્યા એકટાણા શ્રાવણ મહિનાના કરવા. પછી ભગતજી મહારાજનું જીવન ચરિત્ર વાંચવું, વાંચવાનું અનુકૂળ અમુકને ન આવે તો આપણે સાંભળવું, એ આવ્યું આપ્યું છે. આ બધે નિયમ પાળવાના આપણે, તો ગુરુમાં જોડાણ કહેવાય. બાકી ઘરેલી વાતો કર્યા કરી ગુરુ અમારા ગુરુ કરીએ નહીં કાંઈ પાછા. એક ભાઈ યોગી બાપાને મુંબઈમાં પ્રવચન કર્યું કે યોગી બાપા જેવા પુરુષ અક્ષરધામમાં નથી. તે બાપા કે આવ્યા ક્યાંથી તારે આ? પછી બહાર જઈને પાછી બીડી હળગાવી. ડૉક્ટર સાહેબે આ પ્રસંગ કીધો. બોલવું તો બરાબર છે, ગુરુમાં આપણું જોડાણ થઈ જાય. દસ હજાર લીટરની ટાંકી હોય પણ તમે કનેક્શન લો તો જ પાણી આવે. ગુરુમાં જોડાણ થાય તો જ ગુરુનો આનંદ આવે ને એના ગુણ આપણામાં આવે. જોડાણ એટલે આજ્ઞા, બીજું જોડાણ નહીં. એની આજ્ઞામાં રહ્યો એ જોડાણ છે. ભગવાને ચોથું વચના લખ્યું વડતાલનું. આજ્ઞા છે એ દોરી છે ને ભગવાન છે એ પતંગ છે. એ દોરી કપાઈ જાય તો પતંગ હાથમાં ન રહે. ભગવાનને જ એની આજ્ઞામાં રહેવાનું આપણે બધા નાની મોટી તમામ આજ્ઞાઓ, ક્યારેય કોઈને નેગેટિવ વાત કરવી નહીં. મહંત સ્વામી આજે બહુ ભાર આપ્યો, બહુ જ. માણસ તરત એ પડી જાય નાની વાતમાં અવગુણ લે. આ મહંત સ્વામીના શબ્દો છે, સહેજ હોય ને આમ બસ કેન્સર કરી નાખે માણસને. એટલે ભાઈ સ્વભાવ તો માણસના હોય. તમારા હાળા અને હાઢુમાં સ્વભાવ હોય તોય શ્રીખંડપુરી ખવડાવો, ભલે ડુંગળી ખાતા હોય, પૂજા ન કરતા હોય. અમારે હાળા છે ભાઈ, અમારે હાહુ છે. તાર આપણે એ સંબંધનો મહિમા છે. તો આ બધા સત્સંગીઓ છે આપણા, એનો સંબંધનો મહિમા નહીં. આ બીએપીએસ એક પરિવાર નહીં આપણો. આ કોઈની વાત નહીં કરવાની, ક્યારેય નહીં કરવાની, કોઈને દુઃખ થયું બોલવાનું નહીં. માટે આપણે બાપાને રાજી કરી શકીએ એટલે મહારાજને પ્રાર્થના કરીએ, આપણે બધા એમાં ખૂબ ભગવાન રાજી થાય અને આપણે ઉતાવળ ન કરે, પણ અંતકાળે મહારાજ આપણે લેવા આવે પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાન.
આવી પ્રેરણાદાયી કથાના નિયમિત શ્રવણ માટે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ આ કથાને આપના જેવા અન્ય મુમુક્ષુ સાથે શેર કરીને આંગળી ચિંધ્યાનું પુણ્ય મેળવો. જય સ્વામિનારાયણ.